અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, કુલદેવી માત કી જય. જમવા પધારો મારી ઝૂંપડીએ, હૈયાના હિંચકે ઝુલાવો રે... હૈયાના હિંચકે ઝુલાવો મારી માવડી, હૈયાના હિંચકે ઝુલાવો મારી માવડી, અંતરમાં પધરાવો રે... જમવા પધારો મારી ઝૂંપડીએ, હૈયાના હિંચકે ઝુલાવો રે. સત્ય વચનનો મેં શીરો બનાવ્યો, સત્ય વચનનો મેં શીરો બનાવ્યો, પ્રેમની પૂરી પીરસાવો રે... પ્રેમની પૂરી પીરસી રે... જમવા પધારો મારી ઝૂંપડીએ, હૈયાના હિંચકે ઝુલાવો રે. દયાની મેં તો દાળ બનાવી, દયાની મેં તો દાળ બનાવી, ભક્તિનો ભાત મેં તો પીરસ્યો રે... ભક્તિનો ભાત મેં તો પીરસ્યો રે... જમવા પધારો મારી ઝૂંપડીએ, હૈયાના હિંચકે ઝુલાવો રે. અશ્રુબિંદુનું જળ લાવીને, અશ્રુબિંદુનું જળ લાવીને, પ્રેમથી પાય પખાળું રે મા, પ્રેમથી પાય પખાળું રે... જમવા પધારો મારી ઝૂંપડીએ, હૈયાના હિંચકે ઝુલાવો રે. પરિશ્રમનું મેં તો પાન બનાવ્યું, પરિશ્રમનું મેં તો પાન બનાવ્યું, સ્નેહની સોપારી નાખી રે... સ્નેહની સોપારી નાખી રે... જમવા પધારો માડી મારી ઝૂંપડીએ, હૈયાના હિંચકે ઝુલાવો રે. સહનશીલતાના મેં તો સોગઠા બનાવ્યા, સહનશીલતાના મેં તો સોગઠા બનાવ્યા, બુદ્ધિની બાજુ મંડાવી રે... બુદ્ધિની બાજુ મંડાવી રે... જમવા પધારો મારી ઝૂંપડીએ, હૈયાના હિંચકે ઝુલાવો રે. સાગ સીસમના ઢોલિયા ઢળાવ્યા, સાગ સીસમના ઢોલિયા ઢળાવ્યા, પ્રેમે પોઢણા કરજો રે...
પ્રેમે પોઢણ કરજો રે... જમવા પધારો માડી મારી ઝૂંપડીએ હૈયાના હિંચકે ઝુલાવો રે. ભક્તો તારા કરગરી વિનવે, ભક્તો તારા કરગરી વિનવે, ભૂલ ચૂક માફ કરજો રે માડી, ભૂલ ચૂક માફ કરજો રે. રાત દિવસ માડી જોઉં તારી વાટડી, જમવાને વેલા પધારજો રે. અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, કુલદેવી માત કી જય.